વલસાડના આઇકોનિક રોડમાં ચિકન ઈંડાનો ગંદવાડ. ત્યારે વલસાડ નગરપાલિકા જે રોડને આઇકોનિક રોડ બનાવવામાં મથી રહી છે તે રોડ પર ચિકન, ઈંડા આમલેટ, ચાઇનીઝની લારીવાળાઓ ગંદવાડ ફેંકી વલસાડ શહેરને કદરૂપું બનાવી રહ્યા છે. છતાં વલસાડ પાલિકા તેમની સામે પગલાં લેવામાં કાચી પુરવાર થઈ રહી છે. વલસાડ નગરપાલિકા દ્વારા વલસાડના બેચર રોડને સુશોભિત કરી વલસાડનો આઇકોનિક રોડ તરીકે પ્રસ્થાપિત કરાઈ રહ્યો છે અને એનો સુશોભનનું કામ પણ પૂરજોશમાં ચાલી રહ્યું છે. નગરપાલિકા દ્વારા રોડની વચ્ચે આવેલા ડિવાઈડર પર આકર્ષક ગ્રીલ લગાવી સુશોભિત કરાઈ રહ્યું છે, પરંતુ વલસાડ એસટી ડેપો પાસે આ ડિવાઈડરમાં ગ્રીલની અંદર કેટલાક ચિકન અને ઈંડા આમલેટ તેમજ ચાઇનીઝની લારીવાળાઓ ઈંડાના કોચલા અને ખાદ્ય પદાર્થોનો ગંદવાડ ફેંકી જાય છે. એટલું જ નહીં, ડિવાઈડર ઉપરનો નોનવેજવાળું દૂષિત પાણી પણ ફેંકતા રોડ પર પણ પાણીના લીરે લીરા ઉતરે છે. એક તરફ વલસાડ પાલિકા આ રોડને આઇકોનિક રોડ બનાવવામાં મથી રહી.